હાય ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા આવ્યો છું જાતા જાર પીરે. બહુ સરસ અહીંયાનું વાતાવરણ છે, રમણીય અને જોરદાર બગીચો છે. અને સાંજના ટાઈમે અહીંયા આવવાથી એક પોઝિટિવ એનર્જી મળે છે. હું આજે આખા દિવસ થોડોક કંટાળી ગયો હતો, તો મને વિચાર આવ્યો કે હું અહીંયા કને આવું અને પીર પાસે થોડા દર્શન કરું એમના. અને અહીંયા કને આ જગ્યા ઉપર આવ્યો, પણ એનું એક અલૌકિક સૌંદર્ય છે. અહીંયા કને આવ્યાથી બધા પોઝિટિવ વિચાર આવવા માંડ્યા અને આખા દિવસનો જે થાક હતો એ થાક ઉતરી ગયો. હું તમને દર્શન કરાવું છું અહીંયાના જગ્યાના, તમે જોઈ શકો છો. આવી રીતે એ આ પીરના દર્શન કરાવું તમને. અને આટલું ભવ્ય વાતાવરણ સાંજના ટાઈમે, અને એમાં પણ અહીંયા કને તમે જોઈ શકો છો મોરલાઓ, અને મોરલાઓનો અવાજ પણ આવતો હતો થોડી વાર પહેલાં. જો તમને મોર બતાવું, કેટલું સરસ વાતાવરણ છે. આવી રીતના અહીંયા કને આવી જગ્યાએ આવવાથી બહુ જ સુંદર અને અલૌકિક વાતાવરણના આખા દર્શન થાય એમ, બરાબર. તો તમે પણ અહીંયા કને જો જો મોરનો અવાજ આવે, તમે મોરનો અવાજ સાંભળી શકશો. અને એક મોર અહીંયા મારા બાજુમાં જ છે, જે તમને હું બતાવું. અહીંયા કને જો મોરને ઢેલ ઘણા બધા છે સામે. આ જો આ મોર અને ઢેલ, અને એક આ મોરલો અહીંયા આ રહ્યો છે, સુંદર જબરજસ્ત, મારા બાજુમાં જ છે નજીક. હું ચાહું છું કે એને ડિસ્ટર્બ ન કરું, એની મજામાં એને મોજ કરવા દઈએ, બરાબર. આવી રીતના આ સરસ મજાનું જગ્યા. અને આ જો આ મોર જો તમે અહીંયા કેટલું ભવ્ય દ્રશ્ય દ્રશ્ય છે મોરલાનું અને આખે આખા વાતાવરણનું. એનાથી આગળ હું કોશિશ કરીશ તમને આગળ બતાવું તમને આવી રીતે કે અહીંયા કને કઈ રીતનું આખું વાતાવરણ છે એમ, એકદમ પોઝિટિવ વાતાવરણ એમ. એટલે શક્ય છે કે બે મિનિટ માટે વીડિયો પોસ્ટ થઈ જાય, પણ એકદમ જબરજસ્ત વાતાવરણ અહીંયાનું.
આખે આખે જોઈ લો કેટલા પક્ષીઓ મસ્ત. અને મારી પાસે શું છે, બાઇક છે, એટલા માટે આ વિડીયો ઉતારવો થોડો ડિફિકલ્ટ છે. તેમ છતાં પણ જેટલો પણ તમને હું બતાવી શકું એટલું સરસ દ્રશ્ય અહીંયા આગળથી તમને બતાવીશ. આ જો તમે, આ માતાજીનું મંદિર અહીંયા આગળ ભવ્યમાં ભવ્ય. આ જો સાંજના સમયે ખરેખર તમે લોકો બધા અહીંયા આવો તો અહીંયા કને બહુ જબરજસ્ત વાતાવરણ ના તમને દર્શન થઈ શકે છે. માતાજી ખોડિયાર માતાજીનું મંદિર અને આવી રીતના અહીંયા કને જબરજસ્ત મંદિરો છે. અને આ જૂની ચોબારી છે, એટલે કે નાની વસ્તી.